આપણે કોઈના પ્લોટમાં હોય તો ગળદો નથી હલાવો, પણ સાર્વજનિક આજ પાર્કિંગની જગ્યાએ એ જગ્યાએ તમે જો બાંધકામ કરી નાખે, કેબીનું મૂકી દે, બરાબર? ત્યાં તમે એકવાર જોવા જાઓ, બપોરે કેટલું ટ્રાફિક થાય. તો શું કરવા? હું બધાનો આગેવાન છું. તમે અમારામાં ધ્યાન નથી દેતા તો ટોરા લઈને આવવા પડે. તમે અમારામાં ધ્યાન નથી દેતા તો ટોરા લઈને આવવા પડે.
ભોરણીયા શ્રીરામ રાજનગરમાંથી આવ્યા. પંચાસર રોડની તમામ સોસાયટીના ભાઈઓ બહેનો આવ્યા છે રજૂઆત કરવા કે અહીંયા ગટરો ઉભરાય છે. એક એક મહિનો દિવસથી અમે કમ્પ્લેન લખાવેલી છે, એક નહીં અનેક કમ્પ્લેન લખાવી છે, છતાં તંત્ર અહીંયા ગટર સાફ કરવા માટે આવતું નથી અને ગટર ઉભરાય છે, પાણી ગંધ બદબૂ મારે છે. એક મહિનાથી આ કમ્પ્લેન લખાવી છતાં અહીંયા આવે નહીં, બરાબર? બબે પાંચ પાંચ દિવસે અમે કમ્પ્લેન લખાવવા આવી છતાંય અમારું કામ અહીંયા થતું નથી. તંત્ર એદી એટલી હદે ઓલું કરે છે અન્યાય અમારા ઉપર કે સોસાયટી બધા માણસો મળીને આજે અમારે આવવું પડ્યું અહીંયા નગરપાલિકામાં, એના માટે કે ભાઈ અમારી ગટરું સાફ કરો, અમારી રજૂઆત છે તો તાત્કાલિક તમે જોવો અને બધું સાફ કરો એમ. મેન તો અત્યારે આ જ અમારે ગટ ગંદકી ગંદકી થાય, બરાબર? ગંદકી હટાવો. અને આપણે એક મોદી સાહેબનું મિશન છે કે સ્વસ્થ ભારત, સ્વસ્થ ગુજરાત, સ્વસ્થ મોરબી, બરાબર? તો આમાં ક્યારે સ્વસ્થ થાય? એક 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 મહિના થયા અમે આ કમ્પ્લેન લખાવી, અધિકારીઓ કોઈ કામ નથી કરતા, બરાબર? પણ છતાં હવે આમાં સ્વસ્થ મોરબી ક્યારે થાય તમે મને કહો. હાલો, બરાબર? બધા હળીમળી અધિકારીઓ બધા હળીમળી અને પબ્લિક બધે કામ કરે, કામ કરાવે તો સ્વસ્થ મોરબી થાય સાહેબ, બરાબર? બીજી દબાણ હટાવવાનું, જ્યાં જ્યાં દબાણ છે એ બધું હટાવો. પંચાસર રોડ ઉપર મુનનગરમાં બધું દબાણ એ હટાવો, બરાબર? અનેક રજૂઆત અમે કરી સાહેબ.
મારું નામ શૈલેષ માકાસણા છે. હું વોર્ડ નંબર નવમાંથી આવું છું. આજે અમે નગરપાલિકાને દરેક સોસાયટીઓમાંથી, રાજનગરના વોર્ડ નંબર નવમાંથી તમામ સોસાયટીઓ, મારે આશરે ચાલીસથી જેવી સોસાયટીઓ આવે છે, તો એ સોસાયટીમાંથી દરેક પબ્લિકના ફોન આવતા હોય કે અહીંયા ગટર ભરાઈ ગઈ છે, અહીંયા લાઇટ બંધ થઈ ગઈ છે, અહીંયા ખાડા પડી ગયા છે, અહીંયા પાણી ભરાય છે. એટલે ચાલુ વરસાદે અમે લોકો જઈ એનું જોઈ અને બધું પ્રશ્નનો નિકાલ માટે અમે અહીંયા નગરપાલિકાએ અરજી કરી. અરજીઓ કરી છે પણ કોઈ અધિકારીઓ કોઈ પણ વસ્તુમાં ધ્યાન દેતા નથી. અમારી પાસે લેખિતમાં અને મૌખિકમાં બે વસ્તુ અમે સતત દિન રાત જોયા વગર અમે પબ્લિકની સેવા કરવા માટે ગમે ત્યારે તત્પર હોય છે. અને મોરબીમાં કોઈ પણનો ફોન આવે, આપણે ગમે ત્યારે રજૂઆતમાં તો અમે જો દબાણ છે, બરાબર, પંચાસર રોડ ઉપર છે, મુનનગર ચોકમાં છે, આ બધા દબાણની અરજીઓ દઈ ગયા સોસાયટીવાળા. સોસાયટીવાળા તો આપને જ કહીએ આપણે, પછી સોસાયટીવાળા બધા અરજીઓ દેવા આવ્યા અને સોસાયટીવાળાનું કોઈ કાંઈ ધ્યાન લેતા નથી. અને કોઈ દબાણ હટાવતા નથી. ચાલુ કામ જ્યારે પાયે ચાલુ કરી ત્યારે જ જાણ કરી દઈએ નગરપાલિકાના સોસાયટીવાળા, તો નગરપાલિકાના કોઈ અધિકારીઓ જોવા જતા નથી. પછી ચણાઈ જાય અને પતરા અને છત ભરાઈ જાય પછી કહે છે આ તો અઘરું પડે કે પાડવું. પણ અઘરું જ પડે ને, પહેલાં આપણે જાણ કરી છે કે ભાઈ બે ઈંટ મૂકે ત્યારે પાડી નાખો તો કોઈને અઘરું ન લાગે. પછી તો ઓલો ખર્ચો થતો હોય અને અધિકારીઓને કીધું કે હવે કામ બંધ કરાવી દઈએ છીએ ને અમે તમારું કામ ગટરનું કામ હોય તો એ અમે ઊભા ઊભા હમણાં કરી જાય, ત્રણ વાગે આવી જાય માણસો. પણ અમારી કમ્પ્લેનું દસથી પંદર કમ્પ્લેન, એક કમ્પ્લેન કરી જાય પછી અમારું કામ પૂરું નથી થઈ જતું. બીજા બધી સોસાયટીવાળાની કમ્પ્લેન હોય તો એ તો કે અમે કરી ગયા, પણ એક કમ્પ્લેન પંદર કમ્પ્લેન હોય એમાંથી એક કમ્પ્લેન કરી જાય તો એમ કે અમે કરી ગયા, એ કેવી રીતે વ્યાજબી કહેવાય?